નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, હાલમાં નોરતા ચાલી રહ્યા છે, ખૂબ જ સરસ નવરાત્રિ ચાલી રહી છે, પરંતુ બે તારીખે આવવાનું છે દશેરા અને દશેરાના દિવસે મિત્રો ઘણી બધી વસ્તુ એવી છે જેને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે, અન્યથા ઘરમાં ઘણા બધા નુકસાન થઈ શકે છે, અશુભ બનાવ પણ બની શકે છે. તો હું તમને મિત્રો આ વિડીયોમાં એવી પાંચ બાબત જણાવીશ જેના દ્વારા તમે ઘરમાં સાવચેતી રાખી શકો છો અને ધંધામાં વૃદ્ધિ તથા ઘરમાં સુખ શાંતિ મેળવી શકો છો. મિત્રો, વિડીયો ખૂબ જ જરૂરી છે તમારા માટે જાણવો, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તથા હાલમાં માતાજીના પવિત્ર નવરાત્રિ એટલે કે નોરતા ચાલી રહ્યા છે, તો એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી અથવા જય મા દુર્ગા અવશ્ય લખજો, જેથી તેમની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહે. તો મિત્રો, વધુ વાર નહીં લગાડી અને વિડીયોની શરૂઆત કરી. મિત્રો, બે તારીખના દિવસે દશેરાનો પર્વ ઉજવવામાં આવશે, એટલે કે નવરાત્રિ પૂર્ણ થશે અને દશેરાનો દિવસે છેલ્લો દિવસ આ તહેવારનો માનવામાં આવે છે. આ તહેવાર દસ દિવસ ચાલે છે, જેમાં નવ દિવસ નોરતા અને છેલ્લે દિવસે દશેરાને મનાવવામાં આવે છે. આ દિવસે રાવણનું દહન કરવામાં આવે છે, જેમાં કહેવાય છે કે શ્રી રામે રાવણ ઉપર વિજય મેળવ્યો હતો અને માતાજીએ મહિષાસુરનો વધ કર્યો હતો, તેથી આ દિવસને વિજય દિવસ પણ કહેવામાં આવે છે. મિત્રો, પરંતુ એવી પાંચ બાબત છે જેના દ્વારા તમે ધ્યાનમાં રાખી શકો છો તથા ઘરમાં સુખ શાંતિ લાવી શકો છો તથા ઘણા સમયથી ચાલી રહેલી સમસ્યાનો અંત પણ લાવી શકો છો. તે સમસ્યા પછી ઘરમાં રહેલો અણબનાવ હોય કે આર્થિક સમસ્યા હોય કે પરિવારમાં કલેશ હોય. તો મિત્રો, કઈ પાંચ બાબત છે તે આપણે જાણીએ. સૌપ્રથમ છે મિત્રો, ઘરનો દરવાજો આ દિવસે શુદ્ધ રાખો. મિત્રો, દશેરાના દિવસે ઘરનો મુખ્ય દરવાજો જ્યાંથી આપણે પ્રવેશ કરીએ છીએ તે દરવાજાને તમારે ખૂબ જ સાફ કરવાનો છે. કરોળિયાના ઝાડા કાઢવાના છે, તેને સરખી રીતે સાફ સૂફ કરવાના છે તથા તમારે દરવાજાના ઉમરે એટલે કે શરૂઆતમાં સાથીઓ કરવાનો છે, શુભ લાભ લખવાના છે અને કંકુ પગલાં માતાજીના અવશ્ય કરવાના છે. આ રીતના કરવાથી મિત્રો ઘરમાં સકારાત્મક ઉર્જાનું આગમન થાય છે. ઘરમાં નેગેટિવ હશે, નેગેટિવિટી હશે એટલે કે નકારાત્મક ઉર્જા હશે તો તે દૂર થશે તથા ઘરમાં સારો એવી પોઝિટિવિટી ફેલાઈ જશે. માટે પહેલો મુખ્ય મુદ્દો હતો કે ઘરના મુખ્ય દરવાજાને હંમેશા સાફ રાખો તથા ઘરના મુખ્ય દરવાજા પાસે ચપ્પલ રાખશો નહીં. ચપ્પલ અથવા શૂઝ ઘરના મુખ્ય દરવાજાની અંદર અથવા તો અંદર પણ નહીં, બહાર પણ રાખો, બહાર જ રાખવા અને દૂર રાખવા.
બીજો મુખ્ય ઉપાય છે અને બાબત છે જે ધ્યાનમાં રાખવાની જરૂર છે એ છે મિત્રો, પૂર્વ દિશામાં દીવો કરવો. મિત્રો, દશેરાના દિવસે પૂર્વ દિશામાં દીવો કરવાથી આર્થિક ધંધામાં આર્થિક રીતે ધંધામાં સારો એવો ફાયદો થશે. જે પણ લોકોની આર્થિક સ્થિતિ ખૂબ જ બગડી ગઈ છે તેવા લોકોએ મિત્રો પૂર્વ દિશામાં દીવો આ દિવસે અવશ્ય કરવો જોઈએ, જેનાથી આર્થિક રીતે ચાલી રહેલી સમસ્યામાં અંત આવશે તથા ધીમે ધીમે તમારા ધંધામાં લાભ થતો જોવા મળશે તથા ઘરમાં રહેલી આર્થિક તંગી પણ દૂર થઈ જશે. પરંતુ આ દીવો તમારે સાચા મનથી કરવાનો છે અને સાચા ભક્તિભાવથી કરવાનો રહેશે. મિત્રો, ખાસ કરીને આ દીવો તમારે તમારા મુખ્ય ગૃહમાં કરવાનો છે, બેડરૂમમાં કરવાનો નથી કે ના કે તમારે મુખ્ય દરવાજાની આગળ જ કરવાનો રહેશે, એટલે કે તમારા હોલમાં કરવો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવશે. ત્રીજી બાબત છે મિત્રો, કલેશ ઝઘડા ના કરવા, અણબનાવ કાર્ય ન કરવા. આ દિવસે મિત્રો આ વાત ખાસ ધ્યાન રાખો કે જ્યારે પણ ઘરમાં, એટલે કે તમારે દશેરાના દિવસે ઘરમાં ક્યારે પણ બોલાચાલી થાય તો તમારે શાંત રહેવું ખૂબ જ જરૂરી છે. જ્યારે પણ ફેમિલીવાળા ફેમિલીવાળા કંઈ પણ બોલે તો મિત્રો તમારે શાંત રહેવાનું છે, કંઈ પણ બોલવાનું નથી, ઝઘડો તો જરા પણ કરવાનો નથી, અપશબ્દ બોલવાના નથી કે કોઈ ઉપર હાથ ઉપાડવાનો નથી. નહીંતર મિત્રો આખું વર્ષ તમારા નેગેટિવિટીમાં પસાર થઈ શકે છે, ઘરમાં નકારાત્મક વસી શકે છે. માટે આ દિવસે કલેશ ઝઘડા ટાળજો, ઘરમાં પારિવારિક શાંતિ માહોલ બનાવી રાખજો તથા શાંતિથી ઘરમાં રહેવું તથા બની શકે ત્યાં સુધી પ્રેમ ભાવથી એકબીજાને બોલાવવાનો હું તમને આગ્રહ આપું છું. ત્યારબાદ મિત્રો ચોથો છે અને જે મુખ્ય વસ્તુ છે છે શસ્ત્ર પૂજા. મિત્રો, તમે જે પણ વ્યવસાય કરતા હોય તથા તમારી જે પણ જ્ઞાતિ પ્રમાણે જે શસ્ત્ર તમારા માટે રોજીરોટી આપતું હોય તેને તમારે શસ્ત્ર પૂજા કરવાની રહેશે. ખાસ કરીને ક્ષત્રિય લોકોએ શસ્ત્ર પૂજા અવશ્ય કરવી જોઈએ. મિત્રો, આ દિવસે તમારે તમારા રોજીરોટી આપતો સાધનને લગતી શસ્ત્ર પૂજા અવશ્ય કરવી જોઈએ. તેનાથી મિત્રો તમારા ઘરમાં સુખ શાંતિ આવશે તથા ધંધામાં પણ સફળતા આવશે. ત્યારબાદ મિત્રો પાંચમો ઉપાય છે એ છે મિત્રો ઘરમાં પવિત્ર રહેવું. એટલે કે મિત્રો આ દિવસે તમારે સવારમાં સ્નાન તો અવશ્ય કરવાનું જ છે. મિત્રો, આ દિવસે સવારે સ્નાન કરી લેવાનું છે તથા બની શકે ત્યાં સુધી તમારે શારીરિક રીતે અને માનસિક રીતે શુદ્ધ રહેવાનું છે. આ દિવસે આલ્કોહોલનું સેવન, માંસ મચ્છીથી મિત્રો દૂર રહેવા નમ્ર વિનંતી છે.
તથા બની શકે ત્યાં સુધી કોઈ પણ જાતના વ્યસન કરવાની પણ આદત રાખશો નહીં. આ દિવસે મિત્રો બધું તમારે મૂકીને સાત્વિક ભોજન લેવાનું છે તથા સાંજના સમયે મીઠાઈ લઈને આ પવિત્ર વિજય દિવસ ઉજવવાનો છે. પરંતુ ખાસ યાદ રાખજો, માંસાહારી ખોરાક તથા આલ્કોહોલના સેવનથી ખાસ દૂર રહેવું. તેનાથી મિત્રો આ દિવસે આવવાની રહેલી પોઝિટિવિટીને નેગેટિવિટીમાં કન્વર્ટ થતા વાર લાગશે નહીં તથા તમે આ વસ્તુ કરીને તમે તમારા શરીર બાજુ નેગેટિવિટીને એટ્રેક્ટ કરશો. માટે મિત્રો બની શકે ત્યાં સુધી આ દિવસે આ બે વસ્તુ દૂર રહે તથા મનમાં પણ કોઈ પ્રત્યે ખાર, દ્વેષ, ઈર્ષા રાખશો નહીં. મનથી બધાને માફ કરી અને એક નવી શરૂઆત કરવાનું વિચારશો તથા બની શકે ત્યાં સુધી સાંજના સમયે મા દુર્ગા અને શ્રી રામના ભજન ગાવા નમ્ર વિનંતી. તેનાથી પણ ઘરમાં સારી એવી પવિત્રતા આવશે, જે તમને થોડાક જ દિવસમાં અંદરથી જ તમને અનુભવ થવા લાગશે અને તમારું મન કામમાં એની મેળાએ લાગવા માંડશે. તો મિત્રો, આ હતી પાંચ બાબત, જે બાબતનું ધ્યાન રાખીને તમે તમારા ઘરને સુખ, શાંતિ અને ધંધામાં સમૃદ્ધિ લાવી શકો છો. તો મિત્રો, આ વિડીયો આશા રાખું છું કે તમારા માટે મદદરૂપ બન્યો હશે તથા આ વિડીયોને તમારા મિત્રજનો અને પરિવારજનોમાં અવશ્ય શેર કરજો તથા મેં અગાઉ કહ્યું તે પ્રમાણે કોમેન્ટ બોક્સમાં સાચા મનથી, સાચા ભાવથી જય મા દુર્ગા અવશ્ય લખજો. તો મિત્રો, મળીશું હવે આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાન. વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.